હવા Talsaniya dada હોય ત્યારે તલસાણિયા વાળા મારી કલેજાની કોર, ધોળી ધજાને માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
એ તલસાણિયા વાળા મારી કલેજાની કોર, તલસાણિયા વાળા મારી કલેજાની કોર, ધોળી ધજાવું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
તલસાણિયા વાળા Dada તલસાણિયા વાળા,
એ તલસાણિયા વાળા બાપા તલસાણિયા વાળા,
તલસાણિયા વાળા મારી કલેજાની કોર, તલસાણિયા વાળા મારી કલેજાની કોર, ધોળી ધજાને માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. અને ઈ મોર બોલે, અને ઈ મોર બોલે.
યુવરાજ, લાલભાના હાથમાં એક વેણ હાલ,
જય હો જય હો બાપુ, એમાં મને ઓછી ખબર પડશે હો પાછું. એવું.
અહીંયા જઈને લે. ભગવો ભેખ બેઠો છે, શું શું કામ ચિંતા. લાલભા, એટલે તો હું જાર ચાલતો નથી કે મારું વેણ ચાલવું ને હમેવાળાની તેવડ નથી રહેતી.
હા બાપા, જય હો જય હો જય હો જય હો.
હું ભરું મુઠ્ઠી ભરું હોથી હેઠી હાલતો નહીં છે ને. લાલભા,
બોલો બોલો.
તો તારી કુળદેવીએ મને કહેવાની રજા આલી છે
જય હો જય હો.
અને મહાદેવે મને કીધું છે.
ભાઈ ભાઈ,
તો લાલભા, આજ તો તારી ઉપર ડોલર ઉડ્યા છે ને,
જય હો જય હો દાદા.
સાંભળજે,
હા દાદા,
જાજો ટાઈમ નહીં હાલતો, 2 વરા તૈયારી રાખવી હોય તો રાખી લેજે.
જય હો. ભાઈ ભાઈ, હા દાદા,
આ ડોલીના દેશમાં જઈને તને ગભરાવું નહીં ને તો મને ધરમ ના કહેતો લે.
ભાઈ ભાઈ,
આ ડોલરિયા દેશમાં લઈ જઈને ગભરાઈશ.
જય હો જય હો. અને આવો આનંદ હોય ત્યારે મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે. હલ ગોર જરે ચાહું યાર મારું મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, ગાટ કરે. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. અને કરાર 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 કની કરાર કરાર મેઘ ઘટા ગગન ગગન કર જાટ ભલે ગુમરી ગુમરી કર જાટ ભલે. નવ ધાન ભરી સારી સીમ ઝુલી નદી નવ જોબન ભાન ભૂલે. નવ દિન કપોતની પાંખ ખોલે મધ રામ રામ લોકાયુ ન મેના. લહુસ ને હુસ વાત કરે મન મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે.